પરણીત આરોપીને બે બાળકો છે પોલીસે ગુનો નોંધી કેસની આગળની કાર્યવાહી હાથ ધરી છે આઈ ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે હા ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં એવા પ્રકારની ફરિયાદ આવેલી હતી જેની અંદર જે ફરિયાદી હતા એ એમની વિગત એવી હતી કે એમની જે દીકરી છે એમની સાથે એક સ્કૂલના શિક્ષક દ્વારા અશ્લીલ હરકતો કરવામાં આવેલી હતી સદર બાબતમાં તાત્કાલિક પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી અને પ્રાથમિક તપાસને અંતે

જે પ્રજ્ઞાચક્ષુ છે અને પોતે સંગીતના શિક્ષક છે એ સ્કૂલની અંદર અને સંગીત શીખવાડવાના બહાને વિશેષ દરમિયાન વિદ્યાર્થીનીને પોતાના રૂમમાં બોલાવી અને એમને સારી કડપલા કરેલા છે અને તેઓ લગભગ દસેક વર્ષથી પોતે આ ફરજ બજાવી રહ્યા છે હા આની અંદર માતાનું પ્રાથમિક પૂછપરછમાં એવું આવ્યું હતું કે દીકરીને થોડો દુખાવો થતો હતો એના અનુસંધાનમાં એમને કોઈને બતાવ્યું અથવા પૂછ્યું ત્યારે દીકરી સાચું બોલે છે અને કહે છે કે મારી સાથે લગભગ દિવસથી આ થાય છે પછી ગઈકાલે આપણે ફરિયાદ દાખલ કરેલ છે ફરિયાદના અનુસંધાનમાં આગળની તપાસ ચાલુ છે હજુ સુધી અન્ય કોઈ સાથે આવું થયેલું છે કે કેમ એવી ઘટના બહાર આવેલ નથી પરંતુ એવી ઘટના બાર આવશે ત્યારે એની પણ ઊંડાણપૂર્વક તપાસ થશે આ બનાવની અંદર ગંભીર બનાવ છે કડક સજા થઈ શકે એ માટે કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલો છે અને પુરાવાની જો વાત કરવામાં આવે તો કેવા પ્રકારના પુરાવા એકત્રિત કરવામાં આવે સદર ગુનાના અનુસંધાનમાં બીએનએસએસ બે હજાર ત્રેવીસની જે નવી જોગવાઈઓ છે એના અનુસંધાનમાં ચોસઠ જે ત્રણસો છોતેર જૂની છે એની જોગવાઈના અનુસંધાનમાં છે સાથે સાથે ભોગ બનનારની ઉંમર નાની હોય પોક્સોની કલમો પણ એડ કરવામાં આવેલી છે અને સદર બાબતમાં ઈ સાક્ષ્યનો પણ ઉપયોગ કરી ભોગ બનનાર અને ફરિયાદી નાઓના નિવેદન પણ લેવામાં આવેલ છે અને નામદાર કોર્ટ રૂમનું પણ આમના નિવેદન ભવિષ્યમાં તપાસના કામે લેવામાં આવશે એટલે આરોપીને કડકમાં કડક સજા થાય તે માટેની તૈયારીઓ કરવામાં આવી છે આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે મેરિટ છે કુવારા છે અને બાળકો છે શું છે આરોપીનું બેકગ્રાઉન્ડ હા આરોપી છે એમના બે બાળકો છે અને બે બેમાં એક પુખ્ત અને એક માઇનોર બાળક છે